જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આપને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વિડીયો યુટ્યુબ ચેનલની અંદર. અને બધાને બધા ખુશમાં હશો, મજામાં હશો. અને મિત્રો, આજની એક નમ્ર વિનંતી, એક નાનકડી રિક્વેસ્ટ કરતો હોય અને મારું જે સપનું છે, જે માતાજીને મને મારે જે પાર કરવું છે સપનું, જે મારા જે સપના મેં જોયા છે, જે લોકોનું સારું કરવું છે, પહેલાં પહેલું મારું સપનું છે, એક સપનું છે મિત્રો. જો અને આ જો મારું સપનું તમે પૂરું કરવા માગતા હોય, તમે મને મદદ કરવા માગતા હોય, હેલ્પ કરવા માગતા હોય અને માતાજીના પ્રતાપથી તમે જો આ મારું સપનું સાકાર કરવા માગતા હોય તો વધારે વધુ કંઈ ના કરતા, જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને વધુને વધુ લોકોને શેર કરી દેજો. કારણ કે આજના સપનામાં મારું સપનું તમે પૂરું સાંભળી લો, તમને લાગશે કે ના, સંજય વાઘેલા જીવનની અંદર એ મારા જીવનકાળની અંદર કંઈક હું નવું કંઈક એવું કરવા માગું છું કે બીજાના જીવનમાં ખુશીઓ આવે, કે બીજાનું સારું થાય, બીજા બીજા લોકોનું ઘણા બધાનું સારું થાય. તો મારું એક પહેલાં પહેલું સપનું છે કે વધારે નહીં, વધારે નહીં તો 101 છોકરીઓનું અને છોકરાઓનું સમૂહ લગ્ન કરવાની મારી ઈચ્છા છે. પહેલાં પહેલું તો કે મારા યુટ્યુબ ચેનલથી વધારે ને વધારે ગ્રો થઈ જાય, યુટ્યુબ ચેનલ એટલી બધી ગ્રો થઈ જાય, એટલી બધી ફેમસ થઈ જાય અને યુટ્યુબના પૈસા એટલા બધા પેલું થઈ જાય, એનાથી હું એક સમૂહ લગ્ન કરી શકું. અને કન્યાદાન એ મહાદાન છે, તમને ખબર જ હશે. અને તમે માનતા હોય જો કન્યાદાન એ મહાદાન, તો વિડીયોને વધુને વધુ શેર કરજો, વધુને વધુ લોકો જોડે પહોંચાડજો. અને મારું સપનું, મારું ડ્રીમ તમને કેવું લાગે છે મને કમેન્ટની અંદર જરૂરથી લખાવજો. અને કમેન્ટની અંદર જય સિકોતેરમાં કન્યાદાન મહાદાન છે, આ જરૂરથી લખજો. બીજું એક એવું કહેવું છે કે ભાઈ, જે ગરીબ લોકો હોય છે, જે ઘણા બધા જે એમના સપનાઓ હોય છે, એમના છોકરાઓના ભણાવવાના ઘણા બધા, બીજું ઘણા બધા ડ્રીમ હોય છે ગરીબ લોકોના. કારણ કે હું પણ ગરીબ છું, પણ હું ગરીબ થઈને પણ ગરીબની સેવા કરવા માગું છું. કારણ કે મારા જીવનમાં જે જે કષ્ટો થયા કે જે મુસીબતો આવી એ અન્યના જીવનમાં આવતી જ હોય છે. મને ખબર છે મને કેટલું દુઃખ પડે છે, મને ખબર છે મારા જીવનમાં કેટલું દુઃખ પડ્યું છે, મને ખબર છે કે મેં કેટલું કેટલું ભોગવ્યું છે, મને ખબર છે કે મેં મારા જીવનની અંદર કેવું કેવું પોતાને શરમ અનુભવી છે. જીવનની અંદર મેં એવા લોકો જોડે કોમ્પ્રોમાઇઝ કર્યું, એવા લોકો જોડે માગણી કરી, પૈસા નહોતા તે ઘડી પૈસા માગણી કરી, જે ઘડી સારું એવું થાય કે આ માણસ જોડે પૈસા ના માગો છે, તે છતાં મજબૂરીના લીધે મેં ઘણા લોકો જોડે પૈસા માગ્યા છે અને એ લોકોએ મને આપ્યા પણ છે. ઘણા લોકોએ આપ્યા છે, ઘણા લોકોએ તો આપ્યા નથી, બહાનો બતાવી દીધો છે. પણ જેવો એમનો મરજી, જેવી પ્રભુની મરજી, જેવી માતાજીની પ્રભુ સિકોતેરની. અને જે મારું તો એક જ મારું તો એક જ વસ્તુ કહેવું છે મિત્રો, કે જીવનની અંદર જે થશે ને એ સારા માટે થશે, જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે અને જે થઈ ગયું છે એ પણ કદાચ મારા સારા માટે થયું હશે, કારણ કે મને જીવનમાં કંઈક શીખવાનું મળવાનું હશે એટલે એ બધું થયું હશે. હું આવું માનું છું મિત્રો. બીજું કે તમે બધાએ ઘણાના જીવનની એક નાનકડી વાત એક મસ્ત ઉમેરું છું કે બેન દીકરીઓની વાત આવી, બેન દીકરીઓની વાત આવી તો ઘણા ફેમિલી લોકો એમની દીકરી પરણાવી દે છે. એમની દીકરી લગ્ન કરીને જે ઘડીએ જતી રહે છે તે ઘડીએ એમની દીકરીમાં જે ઘડીએ પિયરમાં જે સમસ્યાઓ થાય છે, તે આગળ જે જે સમસ્યાઓ થાય છે, સાસુ વહુ ઝઘડે છે, ઘણા બધા ઝઘડાના પ્રોબ્લેમ થતા હોય છે. તો એ બાબતમાં મારે એવું કહેવું છે કે તમારી જે દીકરી હોય, તમારી દીકરી જે ઘડીએ બહાર જતી હોય, તમારી દીકરી હોય કે તમારી વહુ હોય, વહુ હોય તો એને દીકરીના રૂપે જુઓ અને દીકરીને જે ઘડી તઈ લગ્ન કરાવો તે ઘડી તમારી પર એ ફોન કરતી હોય કે મમ્મી આવું આવું છે, તો જે મમ્મી હોય, પોતાની સગી મમ્મીની વાત કરું છું, સાસુમાની વાત નથી કરતો. એની અંદર હું તમને એવું કહું છું કે તમે એને ઉપસાવશો નહીં. તમે ઘણા, મેં ઘણા લોકોને જોયા છે, ઘણાની મમ્મીઓને જોયા છે કે બેટા એ ફોન કરે એટલે આ એવું કે ના, કોઈનું તારે સાંભળી નહીં લેવાનું, એમને હોમો જવાબ આપી દેવાનો, તારે કોમ્પ્રોમાઇઝ સહેજે નહીં કરી લેવાનું, તારે આમ કરવાનું, તારે બહુ કામ નહીં કરવાનું, આમ તેમ એ તે તે. તો આવું સમજાવવાના જગ્યાએ તમે જો એક વસ્તુ હું કહું એટલું સમજાવી દેશો ને તો એ દીકરીના જીવનમાં કોઈ દિવસ દુઃખ નહીં આવે. પહેલાં પહેલું તો દીકરીને પહેલાં પહેલું એટલું સમજાવો કે દીકરીને એટલું કહો કે બેટા, જીવનની અંદર કોમ્પ્રોમાઇઝ જરૂરી છે, સમજદારી જરૂરી છે. તું જેવું અહીં જીવન ગુજારતી હતી આપણા ઘરે અને તઈ છું, તઈ તું જઈ છું, બરાબર, તઈ બીજા ઘરે પારકા ઘરે તું ગઈ છું. અહીંનું જીવન અને ત્યાંનું જીવન કદાચ અલગ રીતે ડિફિકલ્ટી હોય. અહીંયા કોઈ વહેલા ઉઠતા હોય, ત્યાં થોડા વહેલા મોડા ઉઠતા હોય. અહીંનું કલ્ચર ત્યાંનું કલ્ચર થોડું થોડું અલગ હોય, પણ બેટા તું કોમ્પ્રોમાઇઝ કરી લેજે, તું એડજસ્ટ થવાની કોશિશ કરજે, ત્યાં આગળ એડજસ્ટ થવાની કોશિશ કરજે. ત્યાંના લોકોને પહેલાં સમજજે, ત્યાં આગળ કેવું ચાલે છે, કોઈને સામો પહેલાં પહેલું તો એક વર્ષ લગી તારે આની પર કાબુ રાખવાનો છે, બોલવાનું તો છે જ નહીં, કોઈની સામે જવાબ આપવાનો તારે નથી. આ શબ્દો પહેલાં પહેલાં સમજાવી દેજો. બીજું કે જે ઘડીએ તું તઈ બોલું છું, તારા સસરા કે સાસુ તને કહે કે આ વસ્તુ બનાવી દે કાં તો આ રસોડું તું બનાવી દે, જો તને ના આવડતું હોય બે ઝીઝક તું ના કહી દેજે અને એટલું કહી દેજે કે મને સાસુમાં આવડતું નથી, પણ મને તમે શીખવાડજો, હું શીખી લઈશ. અને ભાઈ સાસુઓને પણ કહું છું કે તમે સાસુ બનીને ના રહો પોતાની વહુ સાથે, એને દીકરી બનીને રાખો અને તમે એની મા બનીને રહો, તો તમારા જીવનમાં કોઈ તમારા ઘરમાં આટલી પણ ગડબડ ગોટાળા થશે નહીં અને મસ્ત જીવન જીવાશે ભાઈ. તો મિત્રો, આ એક સિદ્ધાંત થોડું શીખવાડા જેવું હતું કે મેં 151 કાં તો 101 છોકરીઓનું જે પરણાવવાનું મારું જે ડ્રીમ છે, મારું સપનું છે, તે ઘડીએ હું આ કદાચ મારું સપનું માતાજી મારી સિકોતેર પૂરું કરશે, તે ઘડીએ હું થોડું લેક્ચર થોડું કહીશ. જેટલી પણ દીકરીઓ હશે, જેટલા લોકો આવ્યા હશે, એમને આ વસ્તુ હું જરૂરથી સમજાવીશ કે ભાઈ, જીવનમાં કોમ્પ્રોમાઇઝ જરૂરી છે, બરાબર છે? અને મારું મારું કરીને રહેશો તો કોઈ દિવસ જીવનમાં રહેવાશે નહીં. પણ અમારું અમારું કરીને રહેશો કે આપણા બધાનું છે, આપણું જે છે બધું સંયુક્ત જીવન છે, એ રીતે જીવશો તો જીવન મસ્ત જીવાશે. વધારે કંઈ કહેવું નથી આ જીવન વિશે. તમારે જો વધારે કંઈ અને તમારી ફેમિલી વિશે, ફ્યુચર વિશે જો વધારે કંઈ શીખવું હોય તો કમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો. હું છું સંજયસિંહ વાઘેલા, એવું એવું જીવનની મોટિવેશન તમને કરી દઈશ કે અને એ તમારા ફેમિલીને સંભળાવજો, મીટિંગ રાખીને કાં તો બધાના સભ્યો ભેગા કરીને એ સંભળાવજો. તમારા ફેમિલીનું પ્લાનિંગ, તમારી ફેમિલીમાં ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, આ ગેરંટી છે મારી. તો ભાઈ, સુખીથી જીવો, મસ્ત જીવો. Life is so beautiful. જિંદગી મસ્ત ભગવાને આપી છે, તો શું કામ આપણે બગાડીએ? મસ્ત જીવન જીવીએ. જય માતાજી, જય સિકોતેર ઓનવર્ડી. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.